નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
લો બોલો, સરકારી દવાખાનાઓમાં પણ ખાનગીના એજન્ટ. દર્દીઓને ખાનગી હોસ્પિટલના એજન્ટોથી બચાવવા મહેસાણા સિવિલમાં બાઉન્સર મૂકવા પડ્યા. સિવિલમાં આવતા દર્દીઓને કેટલીક ચોક્કસ ખાનગી હોસ્પિટલમાં ખેંચી જવાની ફરિયાદ બાદ બાઉન્સર મુકાયા. મહેસાણા સિવિલ હોસ્પિટલમાં બે બાઉન્સર મૂકવામાં આવ્યા. થોડા સમય પહેલા એક એજન્ટ પકડાતા માફીપત્ર લખાવાયું હતું. આ ફરિયાદના નિરાકરણ માટે હવે બાઉન્સર મૂકવામાં આવ્યા. એજન્ટો દર્દીઓને લલચાવી ચોક્કસ ખાનગી હોસ્પિટલમાં ખેંચી જતા હોવાની ફરિયાદ. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
બાઉન્સર મૂકવાનો વિચાર તો ઘણા ટાઈમથી હતો કે જે પ્રકારની આજકાલના બનાવો બને છે ટ્રોમાની અંદર દર્દી અને પેશન્ટ અને સ્ટાફની સાથે જે પ્રમાણે વર્તન થતું હોય છે, તો દર્દીઓની સુરક્ષા તથા સ્ટાફની સુરક્ષાને ધ્યાને રાખીને અમે હોસ્પિટલની સિક્યોરિટીની અંદર બાઉન્સરોનો ઉમેરો કરેલો છે. હાલના તબક્કે બે બાઉન્સર અમે અમારી સિક્યોરિટીમાં એડ કરેલા છે અને ભવિષ્યમાં જો જરૂર જણાશે તો પછી એમાં ઉમેરો કરવામાં આવશે. હાલ હાલના તબક્કેમાં બે બાઉન્સરો એડ કર્યા છે અને પછી જોઈએ સંચાલન કેવી રીતે ચાલે છે. જો જરૂર લાગશે તો પછી આપણે એમાં વધારે આગળ ઉમેરો કરીશું. ના ના, ખાનગી જે તમે વાત કરો છો એવું એનું એ જ કારણ નથી. મેઇન અમારું ટોપ મોસ્ટ પ્રાયોરિટી ઉપર એવું હતું કે દર્દીઓની તથા સ્ટાફની સુરક્ષાને લઈને અમે બાઉન્સર એડ કર્યા છે. ઘણીવાર તમે જાણતા છો કે તાત્કાલિક વિભાગની અંદર સ્ટાફની સાથે બી ઘણીવાર ગેરવર્તણૂક થતી હોય છે. દર્દીઓના સગાઓ આવીને એકદમ સ્ટાફને ધમકાવે કે એમની પાસે કંઈ બી મારામારી કે એવા બનાવ બનતા હોય છે. તો ભવિષ્યમાં આવો કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને અને સ્ટાફ એની સેફ્ટીમાં એકદમ સરસ રીતે એમની સારવાર આપી શકે દર્દીઓને, તે હેતુથી બાઉન્સર અમે મૂકવાનું ચાલુ કર્યા છે.